ચૌદમી જાન્યુઆરી એટલે ઉનાઈમાં લોકમેળો અને એ પણ આદિવાસી લોકમેળો, અને આદિવાસી લોકમેળાની ભવ્યથી ભવ્ય શરૂઆત થાય છે અને એના માટેની તાડમાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મેળો પહેલાં વર્ષો પહેલાં ચારથી પાંચ દિવસ ભરાતો હતો અને વચ્ચેના ટૂંક સમયના ગાળામાં એ મેળો ફક્ત એક બે દિવસનો થવા થઈ ગયો હતો. પણ નવયુવાન સરપંચ અને ગામના આદિવાસી ધારાસભ્ય જેવાના સહયોગથી આ મેળો ફરી પાછો ગયા વર્ષેથી પાંચ દિવસનો કરી અને સારામાં સારી એવી લોકોને ઇન્કમ થઈ અને એ મેળાને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, જેથી કરીને આ વર્ષે પણ આ લોકમેળો પાંચ દિવસનો કરવામાં આવ્યો છે, જે આદિવાસી લોકમેળો મકર સંક્રાંતિનો ઉનાઈનો આદિવાસી લોકમેળો તરીકે ઓળખાય છે. અને એની તમે તૈયારી બધી બાજુ જોઈ શકો છો કે નવી નવી રાઇડ્સો અને ખૂબ બધા સ્ટોલો, ગામમાં એક પણ જગ્યા એવી બાકી નથી કે જ્યાં તમને સ્ટોલ મૂકવાની જગ્યા મળે, એટલી જબરજસ્ત આયોજન થયું છે. અને એ આયોજન કરનાર એવા આપણા ઉનાઈના સરપંચ મનીષભાઈ, ડેપ્યુટી સરપંચ ધવલભાઈ એ આપણી સાથે હાજર છે અને આપણે એમને પૂછીએ કે મનીષભાઈ, આયોજન કયા પ્રકારનું છે અને કઈ રીતનું છે?
આ આદિવાસી લોકમેળામાં વર્ષોથી તમારા કહેવા પ્રમાણે થોડા સમય માટે એક બે દિવસનો થઈ ગયો હતો, પણ અમારી ટીમ, અમારા ધારાસભ્યશ્રી, અમારા ડેપ્યુટી સરપંચશ્રી ખૂબ સંઘર્ષ કરીને, ખૂબ મહેનત કરીને એને વધારે કેવી રીતના ચલાવીએ એમ કરીને ગઈ વર્ષે અમે ખૂબ સખત મહેનત, બેનરો ગામે ગામે લગાવ્યા હતા, યુટ્યુબ પર, ફેસબુક પર એનું લાઈવ ચલાવેલું હતું, આમંત્રણ લોકોને આપેલા હતા, તો પાંચ દિવસ સક્સેસ ગયો હતો. આ વખતે લોકોની માંગ છે કે સાત દિવસનો ચાલે.
પણ મનીષભાઈ, વચ્ચે ટોકું છું, એક વાત કરું છું કે તમે જે વિચાર્યું એ કોઈક બીજાએ સરપંચે કેમ નહીં વિચાર્યું કે કેમ આ માટે પહેલ નહીં કરી? કારણ કે આ વર્ષો પહેલાં મેળો પાંચ દિવસ ચાલતો જ હતો, પણ તમને જ એવો કેમ વિચાર આવ્યો કે મારે આ મેળો પાંચ દિવસનો કરવો જોઈએ? એનાથી તમને શું ફાયદો, લોકોને શું ફાયદો થાય?
આગળના સરપંચ શું કરી ગયા એ બહુ ડીપમાં નથી જતો, પણ જ્યારથી અમારી નવી ટીમ આવી છે, અમારી બોડી આવી છે, અમારા ધારાસભ્ય છે, અમારા ડેપ્યુટી સરપંચ છે, અમે એવું વિચારીએ કે ગામમાં લોકો દૂર દૂરથી અહીં આવે, લોકોનો ધંધો થાય, બે પૈસા મળે, લોકોને નવું નવું જોવાનું મળે, એ માટે અમે આ મેળો કેમ લાંબો થાય. હજુ તો અમે એવું વિચારતા છે કે જે ચૈતરનો મેળો છે એ વર્ષોથી પંદર દિવસ સુધી ભરાતો હતો. અમે નાના હતા તો અમને ખબર છે કે પંદર દિવસ સુધી ચાલતો હતો, તે સતંદર બંધ થઈ ગયો છે. પણ અમારો પ્રયાસ છે, અમારી ટીમનો પ્રયાસ છે કે આવતા ચૈતરના મેળો અમે દસ દિવસ ચલાવીશું, એ દિશામાં પણ અમે ચાલીએ છીએ. અને સાથે સાથે આ આદિવાસી મેળો આ વર્ષે, ગઈ વર્ષે પાંચ દિવસ ચાલ્યો છે. અમને પૂરી ખાતરી છે, જે રિસ્પોન્સ મળી રહ્યો છે એ સાત દિવસ ભરપૂર ચાલશે. ગઈ વર્ષે લોકો ખૂબ સારી કમાણી કરી ગયા હતા, જેથી કરીને આ વર્ષે ઘણા દુકાનવાળા આવ્યા છે.
હવે મનીષભાઈ, એક બીજી વાત કે લોકમેળા અને આદિવાસી સંસ્કૃતિને જાળવવા સરકાર ખૂબ પ્રયાસો કરે છે, તો ઉનાઈના લોકમેળાને, ઉનાઈના આદિવાસી મેળાને સરકાર શું પ્રોત્સાહન આપે છે, શું મદદ કરે છે? એમ તમને શું મદદ કરે છે સરકાર? બધા લોકમેળામાં ખૂબ જ પ્રોત્સાહન આપતા હોય છે કે લોકમેળા વધારે થવા જોઈએ, લોકમેળામાં ખૂબ જ સહકાર, તો ઉનાઈના લોકમેળાને, ઉનાઈના લોકમે આદિવાસી લોકમેળાને સરકાર શું આપે છે?
સરકાર સાથે તો સીધી વાત નથી થઈ, પણ પ્રશાસન જે છે, અમારા પ્રાંત અધિકારી છે, એમણે અમને ખૂબ સારો સપોર્ટ આપ્યો છે. એમણે અમને પોલીસનો પૂરો બંદોબસ્ત ગઈ વખતે પણ આપ્યો છે. ડાયવર્ઝન માટે પણ સાથે અમને આખી ગાઈડલાઈન આપી છે. સાથે સાથે બંબા પાણી, જો આગ લાગે ને બંબાની જરૂર હોય તેની પણ સેફ્ટી કરી આપી છે. આ વર્ષે પાછી બંબાની, એમ્બ્યુલન્સની, પોલીસ સ્ટાફની અને હેલ્થ મેડિકલ સ્ટાફની પણ અમને પ્રાંત સાહેબે પૂરી મિટિંગ લઈને અગાઉનું આખું આયોજન કરીને આખી ટીમને દોડાવીને એને કેવી રીતના ભવ્ય બનાવીને કોઈ દુર્ઘટના નહીં બને એનું પૂરતું ધ્યાન પ્રશાસને અમને સાથે રહીને કર્યું છે.
આ તો થઈ પ્રશાસનની વાત છે, પણ મારો એક સીધો સવાલ સરકારને છે કે સરકાર આવા મેળાઓમાં ખૂબ જ મોટી મોટી વાતો કરે છે, એ મેળાને ઉપર લાવવા માટે કંઈક ને કંઈક નવું આયોજન કરતા હોય છે, તો unai મેળો એ આયોજનથી કેમ વંચિત છે?
આપણું ગામ ટ્રસ્ટ, unai ટ્રસ્ટ પણ બહુ મોટું છે. અમારી પણ માંગ છે કે આ મેળામાં સરકારશ્રી ધ્યાન આપે અને આજે દસ, અમે જે પાંચ દિવસમાંથી સાત દિવસ લઈ જઈએ, પંદર દિવસ ચાલે ને આજુબાજુની પ્રજાને અહીં કોઈ એવી ઇન્ડસ્ટ્રી નથી કે કોઈ આવકનો સ્ત્રોત નથી, તો આ મેળા પર ધ્યાન આપે અને આ મેળો સક્સેસ થાય એવું સરકારશ્રીએ દોરવું જોઈએ. પણ કેમ એવું નથી કરતી એમાં અમને ખૂબ અચંબો લાગે છે. તો અમને એમને ખાસ વિનંતી છે કે અહીં અમને સપોર્ટ કરીને એને અગાડી કેવી રીતના વધે એમાં ધ્યાન દોરે એવી અમારી માંગ છે સરકારશ્રી પાસે.
મનીષભાઈ ખૂબ સારી વાત કરી કે સરકારશ્રીનું ધ્યાન આના ઉપર ચોક્કસ જવું જોઈએ અને સરકારશ્રી આના ઉપર ધ્યાન આપે તો આ મેળો હજુથી હજુ ભવ્ય થાય. પણ ગામના યુવા સરપંચ એમને અથાગ મહેનતથી આજે મેળાને ખૂબ મોટું સ્થાન આપ્યું છે અને મેળામાં લાખોની જનમેદની ઉમટે છે. મેળો તેર તારીખથી શરૂ થશે અને વીસ તારીખ સુધી ચાલશે.
અહીં દૂર દૂરથી લોકો આવશે અને આ મેળાના થકી અમારા ગામના તમામ જે વેપારીઓ છે એ આખા વર્ષનું અનાજ પાણી ભરે છે. આ મેળાથી ચોમાસામાં લોકો જે નાના નાના ધંધાદારો છે, આ મેળો જે જેટલો લાંબો ચાલશે એ લોકોને બે પૈસા મળશે તો આખા વર્ષનું અનાજ પાણી ભરીને શાંતિથી જીવશે એવી અમને અપેક્ષા પણ છે.
હવે વિચાર કરો, આ મેળાથી ઘણા ખરા ઘર ચાલે છે અને ઘર ચાલે છે એના લીધે એમનું આખા વર્ષનું અનાજ ભરાય છે. અને આ મેળો કોરોના ટાઈમે બંધ હતો તે ટાઈમે ખૂબ જ કપરી પરિસ્થિતિ લોકોની આવી હતી, પણ હવે પછીનો એ સમય રહ્યો નથી અને મેળાની તૈયારી તમે પૂરજોશમાં જોઈ શકો છો. નવી નવી રાઈડો, તો દરેક લોકોને મારું અને જે દેશી ન્યૂઝની ચેનલનું એ જ આહવાન છે કે તમે આવા લોકમેળાને જીવંત રાખવા, અહીં આવતા વેપારીઓના ઘરને હર્યું ભર્યું રાખવા માટે, એમની કમાણી રાખવા માટે, એમના માટે કંઈક જરિયો બનો અને આવા મેળાનો લુપ્ત ઉઠાવો અને તમારા ફેમિલી સાથે આ મેળામાં જરૂર આવો.